મિત્રો, આજે વાત કરવાની છે રામાયણના ખૂબ નાના એવા પ્રસંગની, પણ ખૂબ સુંદર પ્રસંગની વાત કરવાની છે. રાવણે જ્યારે માતા સીતાનું હરણ કર્યું ત્યારે ભગવાન શ્રી રામ સાગરને ઓલે પાર લંકા જવાની તૈયારી કરી રહ્યા હતા. નલ, નીલ, હનુમાનજી મહારાજ અને વાનર સેના સેતુ બાંધવાની તૈયારી કરી રહ્યા હતા. પથ્થર ઉપર શ્રીરામ શ્રીરામ લખી અને પથ્થરો સમુદ્રમાં ફેંકી અને સેતુ બાંધતા હતા. જ્યારે તે સેતુ બંધાતો હતો ત્યારે તે કાર્ય ઉપર એક નાનું એવું પ્રાણી ખિસકોલીની નજર પડે છે અને તે વિચારે છે કે આ તો બહુ મોટો યજ્ઞ કહેવાય, આમાં મારે પણ થોડુંક સહભાગી બનવું જોઈએ, મારે પણ થોડીક મદદ કરવી જોઈએ. હૃદયમાં તેવો સાચો ભાવ રાખી અને ખિસકોલી થોડીક રેતી, થોડાક નાના નાના પથ્થરો ભેગા કરી અને દરિયામાં નાખે છે. એક વાત 100% છે મિત્રો, આપણી ભક્તિ ભલે નાની હોય, આપણું કાર્ય ભલે નાનું હોય, પણ જો સાચા હૃદયથી હોય તો ઈશ્વરની દ્રષ્ટિ આપણા ઉપર 100% પડે જ છે. તેમ અહીં ભગવાન શ્રી રામની દ્રષ્ટિ તે નાનું એવું પ્રાણી ખિસકોલી ઉપર પડે છે અને ભગવાન શ્રી રામ જુએ છે કે આનો ભાવ હૃદયથી સાચો છે. હા, વાનર સેના થોડુંક તે ખિસકોલી ઉપર હસે છે, પણ ભગવાન શ્રી રામ તે પ્રાણી પ્રત્યે ખૂબ પ્રેમ દેખાડે છે અને તે ખિસકોલીને હાથમાં લઈ અને કહેવાય છે કે આમ હાથ ફેરવે છે કે તે ખિસકોલીના માથે પટ્ટા પડી જાય છે અને ત્યારથી જ ખિસકોલી માથે તે પટ્ટા અત્યારે પણ આપણે જોઈએ છીએ. કહેવાય છે કે તે ખિસકોલી માથેના પટ્ટા તે ભગવાન શ્રી રામના આંગળીઓના નિશાન છે. ભગવાન શ્રી રામનો પ્રેમ, ભગવાન શ્રી રામના આંગળીઓના નિશાન આજીવન તે ખિસકોલીના માથે છપાઈ જાય છે. ભગવાન શ્રી રામે નાનો જીવ હોય કે મોટો જીવ હોય, બધા પ્રત્યે સમભાવ રાખ્યો છે, બધા પ્રત્યે પ્રેમાળ સ્વભાવ રાખ્યો છે. મિત્રો, આ ખિસકોલી પાસેથી એક વાત તો શીખવા જેવી છે કે ધર્મનું કાર્ય હોય, ગમે તે સારું કાર્ય હોય, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, ભલે આપણી પાસે કશું ન હોય પણ થોડુંક તો આપણે સહયોગી બનવું જ જોઈએ. તો આ નાના એવા પ્રાણી ખિસકોલીના ભગવાન શ્રી રામને પ્રણામ છે. આખા જગતના ભગવાન શ્રી રામને પ્રણામ છે. જય શ્રી રામ, હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય.